સુરત જિલ્લામાં આવેલા પલસાણા ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ અને તાલુકા પંચાયતના પ્રમુખે તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. તિરંગા યાત્રામાં પલસાણા તાલુકા પંચાયત મામલતદાર ઓફિસ, ગુજરાતની શાળા, કાશીબા દેસાઈ પ્રાથમિક શાળા, ડીબી હાઈસ્કૂલ પલસાણા, ગ્રામ પંચાયત સર્વે સાથે મળીને તિરંગા શોભાયાત્રાનું આયોજન કર્યું. તાલુકાની કોલેજોમાં વિદ્યાર્થીઓ, કણાઓ, પીએચસીની આરોગ્ય ટીમ તેમજ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. દેશભક્તિના ગીત સાથે ઉષ્માભેર નીકળેલી તિરંગા યાત્રામાં યુવાનો ઉત્સાહ અને દેશપ્રેમ જોવા મળ્યો હતો. સુરતના પલસાણા ખાતે તાલુકા કક્ષાની તિરંગા યાત્રા નીકળી. પલસાણા ખાતે બે કિલોમીટરથી વધુ લાંબી તિરંગા યાત્રા યોજાઈ. તિરંગા યાત્રાનું જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, યોગેશભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ સહિતના આગેવાનો અને અધિકારીઓ જોડાયા હતા.
નમસ્કાર. આજ રોજ તારીખ બાર તારીખે અ, તિરંગા યાત્રા કરવામાં આવી. તેમાં સરકારશ્રીના તરફથી, અ, સંગઠન તરફથી, બે તરફથી પલસાણા તાલુકાના કક્ષાએ પલસાણા બસ ડેપોથી ડીબી હાઈસ્કૂલ સુધી તિરંગા યાત્રા, ભવ્ય યાત્રાનું આયોજન કર્યું હતું. તેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, સંગઠનના ભાઈઓ બહેનો અને જિલ્લા પ્રમુખશ્રી અને ત્યાં સ્કૂલના બધા વાલીઓ અને વિદ્યાર્થીઓ હાજર થયા. ત્યારબાદ આપણે ચલથાણ મુકામે ચલથાણ ગ્રામ પંચાયતના સહયોગથી સં- ચલથાણ સ્કૂલથી આપણે રાઉન્ડ માઇન બજારમાંથી પાછા આપણે પંચાયત સુધીની એક તિરંગા યાત્રા, ભવ્ય યાત્રા કરવામાં આવી. તેમાં બી મોટી સંખ્યામાં અ, સ્ટાફ અને વિદ્યાર્થીઓ અને ગ્રામ પંચાયતના બધા મેમ્બરો અને ગ્રામવાસીઓ હાજર રહ્યા હતા.
રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.